અનુસાર આ બાળમજૂર ટ્રેન મારફતે મહારાષ્ટ્ર અને સુરત તરફ જતા હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે કટિહારથી મુંબઈ સેન્ટ્રલ જતી ટ્રેન વડોદરા રેલવે સ્ટેશન આવી હતી પ્રયાસ જુવેનાઇલ એડ રતલામ થી બાતમી મળી હતી વડોદરા સેન્ટરની પ્રયાસ જુવેનાઇલ એડ સેન્ટરના કાર્યકરો વડોદરા રેલવે સ્ટેશન દોડી આવ્યા રેલવે પોલીસને સાથે રાખીને ટ્રેનમાં જનરલ કોચમાં તપાસ દરમિયાન બાળમજૂર મળી આવ્યા પોલીસે અઢાર વર્ષથી નીચેના સ્થોળ જેટલા બાળકો મેળવ્યા છે બેતાળીસ જેટલા યુવકોમાંથી સ્તોળ બાળકો મળી આવ્યા છે જ્યારે અન્યની બાંગ્લાદેશની આશંકા હાથ ધરવામાં આવી છે ત્યારે આ અંગે રેલવે પોલીસ વધુ તપાસ શરૂ કરી રહી છે અમને સંસ્થામાં સામાજિક કાર્યકર તરીકે છું સાથે મારી ટીમ છે અને અમુને આજે અમારી હેડ ઓફિસર થી એક મેસેજ મળેલો કે એક સ્પેશિયલ ટ્રેનમાં રતલામ તરફથી આજે વીસ વીસથી ત્રીસ બાળકોને બહાર મજૂરી માટે લઈ જવામાં આવતા હોય એની માહિતી મળી અમે રેલવે પોલીસનો સંપર્ક કર્યો અને આજે રેલવે પોલીસના સહયોગથી આજે અહીંયા સોળ જેટલા બાળકોને રેસ્ક્યુ કરેલા છે આગળ પણ અમારી સંસ્થા રેલવે પોલીસ અને તમામ સંસ્થાઓ આગળ સુરતના સ્ટેશનો પણ સક્રિય છે આવના ત્યાં પણ આ ટ્રેનમાં સર્ચ ઓપરેશન ચલાવવામાં આવશે અને બાળકોને રેસ્ક્યુ કરવાનું આયોજન કરેલું છે આગળ રેસ્ક્યુ કરવામાં આવ્યા છે આ બાળકોનું ઉંમર વેરિફિકેશન કરવામાં આવશે અને અહીંની ચાઇલ્ડ વેલફેર કમિટી જે છે એમાં આમને સોંપણી કરવામાં આવશે કે આગળની પ્રક્રિયા કરવામાં આવશે સોડ બાળકો અહીંયા અત્યારે રેસ્ક્યુ કર્યા છે અલગ અલગ વિસ્તારના જે બિહારના છે મધ્યપ્રદેશના છે રત્નાબાજુથી આવ્યા છે એટલે એ બાજુના રાજ્યોના છે બધા જ અલગ અલગ રાજ્યોમાંથી લગભગ જાણવા મળ્યું છે એમાં આધાર ને વેરીફાય કરતા પ્રાટિકર અત્યારે આ બાળકો કોને મંગાવ્યા નથી એ કોઈ માહિતી નથી મળી કે કોણે મંગાવ્યા હતા કેમકે કોઈ આના માટે કોઈ જવાબદારી લેવા તૈયાર નથી બાળકો કે છે હું મારા કાકા જોડે આવ્યો તો મારા બ્રદર બીજા કહેવાના બોમ્બે તરફ જવાનું કઈ રહ્યા સુરત કહે છે કોઈ બોમ્બે કહે છે અલગ અલગ કહે છે આ રીતના છે અમારું નામ હરીશ પરમાર હું વડોદરામાં પ્રયાસ જુવેનાલ સંસ્થાનો કાર્યકર્તા છું સામાજિક કાર્યકર્તા અમે આ બોમ્બે તરફ જતી બિહારની ટ્રેન છે એની અંદરથી અમને સીડબ્લ્યુસી ઇન્દોરથી ફોન આવેલો અને અમારા ડી સ્ટાફ અને પીએસઆઈના માણસોને અમે સૂચના કરેલી એમાં બાળકોની તસ્કરી કરવામાં આવે છે એવું પ્રાથમિક હકીકત હતી અત્યારે અમે તમામ બાળકોને રેસ્ક્યુ કર્યા છે ટોટલ એકતાલીસ બાળકો છે જેમાં સોળ બાળકો છે એ માઇનોર છે અને તમામે સુરત જવાનું કે છે અમુક પણ જે બાળકો છે એમને એના બોમ્બેની અંદર એમના કોઈ સગાવાલા મજદૂરી કરે છે ને એનું કામ તો જે અઢાર વર્ષની ઉપરના છે મોટા ભાગે ત્યાં બોમ્બે જવાના છે એવું અત્યારે જાણવા મળ્યું હાલમાં હાલમાં અમે એ દિશામાં તપાસ કરી રહ્યા છીએ જે સોળ બાળકો છે એ માઇનોર છે તો એમને સીડબ્લ્યુ ની ટીમ અને જે અમારા બાળક ઓમના અધિકારી હાજર છે એમને અમે લિસ્ટ બનાવી અને સોંપીશું આગળનું જો તપાસમાં કંઈ ગુનાહિત જણાય આવશે તો બાળ તસ્કરી અથવા તો જે કંઈક કલમો હશે એ મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે અમે અત્યારે તો લિસ્ટ બનાવીએ છીએ બાળકોના તમામ બાળકોના પરિવારનો સંપર્ક કરવામાં આવશે અને જે માઇનોર બાળકો છે તેમના વાલી વારસો જો આવશે અને કાયદેસરની કાર્યવાહી કરીને ફરજ ચોપવામાં આવશે સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ